કિલોમીટર.
હે, એ ડુંગરો એની સામે ડુંગરો હોય જ તે. અહીંથી હું ઉતારી પછી ત્યાંથી આમ ચડાવવાનું.
હા, ઈ કરાય. ભારે મજા આવે. હા, એન્જિન બેન્જિન બધું તૂટી જાય.
વાહે નો આવે.
પવન ચક્કી આવે છે મેં.
ક્યાં છે?
જા આગળ આવે.
કેટલી છે?
ક્યાં છે પણ?
આગળ આમ આગળ પંખા ફરે છે. બોલો આખું.
તો અટાણે છે હું પણ આયા કોનું મંદિર છે?
બહુ આનંદ આવે એવું છે.
આશ્રમ છે ગીરી બાપુ,
જમવાનું બહુ બાપુ તાણ કરે છે પણ નથી અમે આવ્યો.
ગીરી બાપુ નું આશ્રમ આવ્યા છે.
બહુ મજા આવશે.
દિનેશ બાપુ,
બાપુને જવો.
કયા બાપુ?
દિનેશ બાપુ ના આશ્રમ.
દિનેશ બાપુ જો બે ગાડીઓ લઈને આવ્યા છે. બે ગાડી એક જ છે, અલગ અલગ મોડેલ છે.
મોબાઈલ અંદર છે, લઈ લે.
તો ડુંગર ઉપર આવ્યા છે ઠેઠ.
લોક માર દે.
મામીને લેવાના બધાને.
હા, બધાને લીધા, બધાને લીધા. આ મારા મામી છે, આ મામા, આ અનિલ, આ મારા માસી. અને આ જવાનું છે ઉપર થોડુંક ચડીને. આ હિંચકા ને બધું છે. હા, તો મારા પપ્પા હિંચકા ખાય છે.
પછી જવાનું છે પાટી, તો પછી જવાનું છે પાટી, મારા મામાની ઘરે જવાનું છે.
હે,
અહીંયા મંદિરે દર્શન કરી પછી ત્યાં જવાનું છે, મામીને મળવા જવાનું છે. મામીને એટેક આવેલો તેની તબિયત પૂછવા જવાનું છે.
આમ જો આ હિંચકા ખાય છે.
હા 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 હા.
તો હવે ઉપર જઈને મળીએ આપણે.
તો લોક જ નથી કર્યો પણ મેં લેતો જાય, લોક જ નથી કર્યો દાદા.
હવે હું, મારા ભાઈ, હા બીજો ભાઈ આજે ચડી આપણે ગાડી જોવા પડી, ડુંગર ચડી છે. પછી આપણે મળાવી બાપુને.
તો જુઓ તમે કેવું મસ્તીનું લોકેશન છે, એક નંબર. ફોટાને બધું પાડવાનું છે આપણે. અને અહીંયા મકાન નાના નાના દેખાય, ડુંગર ને ઘણું બધું છે, એટલે આમ મજા જ આવે કે ફોટાને બધું પાડવાનું છે. અને આ મંદિર છે રામાપીરનું.
તો આપણે ઉપર આવી ગયા છે. હવે જોઈ લો, આ મંદિર છે. લોકેશન તમે જોયું હશે આગળ કેવું કેવું હતું. અને મંદિર બંધ છે તો મેં દર્શન તો ન થાય. તો અમે ક્યાં આપણે ભાઈને કીધું મેં ક્યાં ફોટાને ઉપાડી લેવી અને રીલ્સને બધું બનાવી લેવી, મજા આવી જાય. સીન મસ્ત છે. તો તમે જુઓ ખાલી મારી પાસે.
હા, શું છે આ રામ બાપુ, કેવા બાપુ? આ સંત દેવદાસ બાપુનું મંદિર છે. અમે મંદિરે આવ્યા છીએ શકવા ટેકરા આવ્યા છીએ અમે બધા જો.
અને હર્ષ આવે છે કે હર્ષ આવે છે.
આ જો માસી આવે છે, માસા નીચે ઊભા રહી ગયા કે માને થવું કે હવે.
જો બેન ને જીજાજી આવે છે, જો આમ જોવો. હા, જો દાદરા ચડવામાં થાકી જાય છે. હા, ચડી નથી શકતા. લે, શું કરવું એનું? જો અમે દર્શન કરવા આવ્યા છીએ રામાપીરના. જોઈ લેજો મંદિર કેવું સરસ છે, બહુ મસ્ત મંદિર છે હો.
એને બેનોને બેને હિસકાવે છે.
એને બેને તોલ આવે છે. હું તો
હાલો, ઈસકવું હોય અને ઈસકવા આવ્યા છે ઈ. મારા ભાઈ ઈસકાવે છે અમને. ભાભી બેઠા છે, જીજાજી બેઠા છે.
હાલ આવી ગયો ને ભાઈ.
હાલો.
તો હવે મમ્મી, પપ્પા, મારા માસી ને માસા બધા હેલા આવે છે ઉપર છે. નીચે ફોટાને બધું પાડી લીધું. ના ભાઈ, મારી જેવું કરવા શીખા જોવો તમે.
મંદિરે ગયા હતા ઉપર અમે.
હવે જાવી છે.
પાંચ નથી પણ એ તો વાગ્યા 5 એને જ વાગ્યા.
તડકો છે ભાઈ, કાઢ નાખો. તડકો છે, કાઢ નાખો.
દેખાય તો હરખું જ છે.
ગાયું દેખાય છે?
હા.
ભેહું વચ્ચે એમાં દેખાય?
નહીં, ભેં નથી. એ કોઈ ભેં નથી.
તું જોઈ લે હરખું, ભેહું છે જાજુ ગાયું.
આગળ ગાયું આવે છે.
હા, ભેહું છે જાજુ.
ભેં એ કોઈ નથી.
એને એ સતમાં કાઢ લ્યો તેને.
તો આ સરપંચ છે હો, આની હાલે.
ભેં આમાં એ કોઈ નથી.
હા, ભેવું જ છે બધી.
બધા બકરા જ છે કે તો.
તો અટાણે પાર્ટી પૂગી ગયા છે મમ્મીના મામાના ઘરે. જોઈ લ્યો પાર્ટી ગામ.
મારા મામાના ઘરે જો, મારા મામાના ઘરે આવ્યા છે.
સરસ લ્યો.
આ મારા મામી છે જો.
કાંઈ ના અંદર મળી.
જય સ્વામિનારાયણ.
અમારે તો લોટ વાળા હજી આવ્યા ને.
બે ડેડાણમાં કંઈક બાંધતા હતા. જય સ્વામિનારાયણ.
તો અટાણે હવે જો મામા ગામમાં સાયકલ લઈને નીકળ્યા છે, કે મારે સાયકલ આપી છે, સાયકલ લઈને નીકળ્યા છે ગામમાં. તમે જોવો સાયકલ હાકે કેટલી હાકે, આપણે જોવી.
એ સંજય.
હવે આવડે છે, હાલો વાંધો નથી એમ.
જય સ્વામિનારાયણ. મોબાઈલમાં? સાયકલ હારી છે. કેમ ભાઈ, હારું હે? ક્યાં હતો? વાડીએ તો?
તો હવે અમે ઘરે જ આવી છે. પાર્ટીની બાજુ ગયા હતા, પણ અંદર ગાંઠિયાનો પ્રોગ્રામ હતો તો ત્યાં ગયા હતા. હવે ઘરે નીકળે છે, એકાદો વાઘ છે, સિંહ જોવા મળે તો મજા આવી જાય. એટલે ધીમે ધીમે ગાડી હાંકી જ આવે છે એવી. એટલે સિંહ હોય તો આમ જોવા મળે, લાગતું નથી જોવા મળે એવું, તો જોવે આપણે.
The next day.
તો આપણે બીજો દિવસ શરૂ થઈ ગયો છે અને હવે જઈએ છીએ અમારા ગામડે કામ પર. અત્યારે આપણે વાંગુતરા ત્યાં ઝૂલા ઝૂલવી છે. થોડીક વારમાં નીકળવાનું છે અભરામપરા, મામા પોતાના ગામડે. ત્યાં જઈને વાડીએ ને બધે જવાનું છે, જોવાનું છે હું ક્યાં ક્યાં આવી શું કરવી એ બતાવશું. હવે અમે ગામ જવા નીકળી પડ્યા છીએ અભરામપરા. આ મમ્મી આગળ બેઠી, એમ જોવે નવા કપડાં પહેર્યા છે.
હા, તો જવું જ પડે ને, જાય છે મારા ગામ. અભરામપરા જવાનું છે, બગોયા જવાનું છે, કુંડલા જવાનું છે. કેટલા વર્ષે દેશમાં આવ્યા અમે, એટલે બધું જોવાની કેવી મજા આવે છે. ઝાડવા ને બધું, બળદ ગાડું, બધા પાસે ફોર વ્હીલું, બહુ મજા આવે જોવાની હો.
હવે એમાં ગામડે આવી છે, ત્યાં વાડીએ ને બધે જવાનું છે, તો તમને બતાવી વાડીએ. દાદાના દર્શન કરવા મેં કીધું આવ્યા છે.
હાલો, અમે જાય છીએ દર્શન કરવા.
દાદાના દર્શન કરી મેં કીધું આવી આપણા ગામમાં ઊનમાં ઉપા. આમાં દાદા છે, ગાડી મૂકી દીધી. દાદાના દર્શન તમે કરાવું, કાલ પાછો આવવાનું છે, મળાવું. હે દાદા.
હવે એ બટકા હોય ને નાખી દે.
પગે લાગી.